ને જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ખાસ કરીને આ વિડીયોની અંદર વાત કરી દઉં છું કે આપણી શોપ આજે આખો દિવસ ખુલ્લી છે, રવિવાર છે તોય, અને જયપુરી પેરની અંદર એ ધમાકેદાર નવું કલેક્શન આવી ગયું છે. આ બેડશીટ જુઓ, કોઈને રબર વગરની ગમતી હોય તો આ રબર વગરની છે, એક હજાર રૂપિયામાં ત્રણ બેડશીટ. જો, મસ્ત આઈટમ છે, પૂરેપૂરી ક્વોલિટી મસ્ત આવશે. પ્યોર બોમ્બે ડાઈંગનું કપડું છે. પીલો કવર બધાને ખોલીને બતાવું એટલે ખબર પડી જાય કે વેરાયટી સરસ જ છે. આ જુઓ, પીલો કવરની સાઈઝ જુઓ, મસ્ત સાઈઝ છે. તો બેડશીટ જેટલી સ્ટાન્ડર્ડતા પીલો કવરમાં હોય એટલી બેડશીટમાં હોય જ. પોસ્ટર એ બતાવી દઉં છું. આ જોઈ લો, આખું બેડશીટનો લુક એ તમારે મસ્ત આવશે. આ જો, એક હજાર નવ્વાણુંમાં એક બેડશીટ આવે, એના બદલે આપણું મીરા હોલમાર્ટ તમને એક હજાર રૂપિયામાં ત્રણ બેડશીટ પ્રીમિયમ ક્વોલિટીની આપવાનું છે, સુપર ક્વોલિટી, બધી મસ્ત છે. આ જોઈ લો, આ જુઓ, બધામાં પીલો કવર આપણે બતાવ્યા એટલે તમને ખબર પડી જશે કે આ મસ્ત આઈટમ છે. આ અજરકની ને પટોળાની ને એવી સરસ હાલે. ફાસ્ટ ડિલિવરી આપણે ચાલુ કરી છે આપણા સ્પેશિયલ ઓનલાઈન કસ્ટમર માટે. તાત્કાલિક અત્યારે બીજે દિવસે અથવા તો ત્રીજે દિવસે પાર્સલ આપણે પહોંચાડી દઈએ છીએ. રાત જાગી જાગીને બધાના પાર્સલ કમ્પ્લીટલી અમે મોકલી આપીએ છીએ, એટલે કોઈને દિવાળીમાં રહી ના જાય. બને ત્યાં સુધી પૂરેપૂરી મહેનત કરી અને કસ્ટમરને કરી દઈએ છીએ. આ બધી એક હજાર રૂપિયામાં ત્રણ બેડશીટ, મસ્ત વેરાયટી, મસ્ત ક્વોલિટી સાથે, પટોળાની ને સરસ સરસ પેટર્નો. એ સિવાય પ્લસ હેન્ડલૂમની અંદર આપણી પાસે પગલું ચણિયામાં જોરદાર કલેક્શન આવી ગયું છે. ડોરમેટની અંદર એ સિવાય પ્લસ આપણી પાસે આવી ગયું છે કમ્ફર્ટરની અંદર. બહુ બધા બહેનોની રિક્વાયરમેન્ટ હતી, તો કમ્ફર્ટરની અંદર આપણે દિવાળી સ્પેશિયલ સ્કીમ રાખી છે. ડબલ બેડના કમ્ફર્ટર આપણે આપવાના છે એક હજાર રૂપિયામાં ત્રણ, સિંગલ કમ્ફર્ટર આપણે આપશું એક હજાર રૂપિયામાં ચાર. હવે બતાવીએ છીએ ફિટેડ બેડશીટ, એક હજાર રૂપિયામાં ત્રણ બેડશીટ. આ જો, એમાંય મસ્ત મસ્ત ક્વોલિટી કાપડ આવશે, મારી જવાબદારી ને મારી ગેરંટી. આ જો, આ જોઈ લ્યો, આ વ્હાઈટ કલરનો શોખ હોય તો એના માટે બેટર આઈટમ છે. બદામી કલર, આ જો બદામી કલર, બદામી કલરની બેડશીટ બહુ મસ્ત લાગે. આ પટોળાની પેટર્ન છે, અને પીલો કવર ખોલું ને એટલે ખબર પડી જાય, બહુ મસ્ત પેટર્ન છે. આ જો, જો બધાને પીલો કવર ખોલતા જશે.
આ જોઈ લ્યો, મસ્ત છે. આ જો, ચેક્સવાળી સરસ પેટર્ન છે. એક હજાર રૂપિયામાં ત્રણ ફિટેડ બેડશીટ, પાઉચ પેકિંગ, મસ્ત પેકિંગ આવશે. બધાનું તમારે શિપિંગ અલગથી આપવાનું રહેશે. આ જોઈ લો, એક હજાર રૂપિયામાં ત્રણ. આ જોઈ લ્યો, આ અજરકની પેટર્ન છે. મસ્ત એટલે બહુ મસ્ત સુપર ક્વોલિટીની પેટર્ન છે. અચ્છા, બધામાં પીલો કવર ખોલી ખોલીને બતાવું છું. હજારની ચાર બેડશીટમાં આપણી પાસે નવું કલેક્શન આવી ગયું. એટલું નવું કલેક્શન આવે કે આપણે પચાસ ટકા વેરાયટીના વિડીયા બતાવી નથી શકતા. જેની જે રિક્વાયરમેન્ટ હોય તે તમે મંગાવી શકો છો અને ઓફલાઈન કસ્ટમર તો આવે એટલે ખુશખુશાલ થઈ જાય, કારણ કે આટલું નવું કલેક્શન તમને ડેઈલીને માટે ક્યાંય જોવા ન મળે. આ જો, રોજ નવું કલેક્શન, રોજ તાજું, રોજ સરસ. આ જો, બધી એક નંબર બેડશીટ છે. દિવાળીનું નવું કલેક્શન છે. આ જો, પિંક કલર છે, સરસ
બેડશીટ
છે. બેડશીટમાં મસ્ત જો વિડીયો બનાવીએ છે. આવી જાવ, એક મિનિટની પેરને તમારે જોવું હોય ને તો જોઈ લ્યો, તો આનો વિડીયો પૂરો કરી લઈએ બેન, બે જ મિનિટ. ચાલો, વિડીયો જોવું હોય તો જોતા જાઓ. બધી ગ્રીન કલર તો બહુ મસ્ત છે, લઈ જ લેવાના છે. સામે ઊભા બેન જ લઈ લઈએ. જો, મસ્ત મહેંદી ગ્રીન છે. આ બધા બહુ એટલે બહુ સરસ કલર આવી ગયા બધા. આ ન લેવી હોય ને એ સ્પેરમાં લઈ લેવાના છે. આવા સરસ સરસ કલરો જોઈ જોઈને. જો, એક હજાર રૂપિયાની ત્રણ બેડશીટ. હવે આપણે બતાવીએ છીએ કિંગ સાઇઝની બેડશીટ. બતાવવાના છે કિંગ સાઇઝની ફિટેડ બેડશીટ. છસો રૂપિયામાં પ્યોર બોમ્બે ડાઇંગનું કપડું મળવાનું છે. ફિટેડ એટલે કે રબરવાળી, અને એના પીલો કવર એ મોટા છે. અત્યારે મોટા ઓશિકા આવે ને એમાં આ પીલો કવર આવી જાય. બધા એના તમને પીલો કવર ખોલી ખોલીને બતાવું છું. પોસ્ટર જોઈ લ્યો, મસ્ત પાઉચ પેકિંગની અંદર તમને વેરાયટી મળવાની છે. આનું પીલો કવર છે, જો, મોટી સાઈઝનું ફૂલ ફિનિશિંગ વાળું. છસો રૂપિયામાં બેડશીટની અંદર આવી સરસ સરસ ક્વોલિટી તમને આપવાનું છે આપણું મીરા હોલમાર્ટ. આ જો, આ જોઈ લો, આ જોઈ લ્યો. આ મહેંદી બહુ મસ્ત મસ્ત પ્રિન્ટો છે બધી. આ જો.
વીડિયો ઉતાર.
આ સરસ છે, એકદમ મસ્ત. આ જો, આ મસ્ત છે. આને તમને પીલો કવર બતાવું છું એટલે ખબર પડી જાય. કાચું લાસ્ટમાં બતાવી દઉં છું. બહુ મસ્ત મજાની વેરાયટી કિંગ સાઇઝની અંદર એ બતાવી દીધી. લાઇટ કલર ગમે, ડાર્ક કલર ગમે, તમારી ચોઈસ પ્રમાણેના મનગમતા કલર તમે લઈ શકો. એટલી સરસ વેરાયટી તમને રોજે રોજને માટે બતાવ્યા છે. એના માટે થઈને અમારી સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.